હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે રેસીપીનો વિડીયો કંઈ નથી બનાવવાના અને બ્લોગ બનાવવો છે. તો આજે આપણે આખો દિવસનો રૂટીન લાઈફસ્ટાઈલ બ્લોગ બનાવશું. તો અત્યારે મેં 9:30 વાગે સ્ટાર્ટ કર્યો છે બ્લોગ. મારા ભાઈ જો ભૂખા થઈ ગયા, અત્યારે ભૂખા થઈ ગયા તો કે મમ્મી નાસ્તો કરવો છે. વેફરના પડીકા હોય ત્યાં લગી તો નાસ્તો એ જ સાંભળે ને, રોટલી થોડી ભાવે. ભાવે ન જ ભાવે ને રોટલી. તને કોથરી દેખતો તો એટલે રોટલી ન ભાવી. ચાલો, આજે થોડોક વરસાદે કંઈક થોડોક વિરામ લીધો છે. આપણે વાતાવરણ થોડુંક ચોખ્ખું થઈ ગયું છે, નકર તો હમણાં આખો દિવસ વરસાદ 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 જ હતું. જો અમાર પ્રજભાઈ આવ્યો છે, વાતુડો એકદમ. આ એવી વાતો કરશે ને જાણે મોટા મોટા માણા હોય ને એવી વાતો કરે. આમ તો જો ક્યાં
કાલો કૂતરો ગળી ગયો તો.
ઓલા
ઓલા પણ શું કરી ગયું તું?
અમારી શેરીનો ગારો, વરસાદની રમખાણ બોલાવી દીધી ગારે. પ્રાજ, એ પ્રાજ, અહીં તો આય, વાતો કરવા તો આય. તારે વાતો કરવી પડે. હે
એક મારી તને એક
ઊભો ખાડો તે કરી દીધો છે.
તે તમને કો હે
એ એને ફેનિલ હાથ લેવા દે. જો આપણે 10, 10:30 નો ટાઈમ થઈ ગયો છે અને આવી ગયા છે રસોડામાં રસોઈ બનાવવા માટે. રસોઈ બનાવવામાં અત્યારે ગુવાર બટેટાનું શાક બનાવવાનું છે એક માટે, એક માટે ભીંડાનું શાક બનાવવાનું છે. હું રહીશ રવિવાર, તો મારા માટે કંઈક બીજું અલગ બનાવીશ. ત્રણ જણા છે, ત્રણનું નોખું નોખું રસોઈ બનાવવાની છે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બ્લોગ તમને પસંદ આવે તો લાઇક શેર કરી દેજો અને લાઇક કરજો તો ક્યારેક આપણે બ્લોગ પણ બનાવશું અને રેસીપીના વિડીયો પણ બનાવશું. સાથે સાથે બ્લોગને બહારના ટૂરના બ્લોગ પણ આપણે બનાવશું. આપણે જો સંભારો ન ખાય એટલે મરચાં તરવાના હોય. મરચાં આપણે આ તરી લીધા છે. તેલ આપણે મરચાં તરવા એટલે થોડુંક વધારે જ મૂકવું હોય.
ફાઇનલી આપણે શાક વઘારી નાખ્યું છે. બહાર તો કઈ જોઈ લો. આપણે ગુવાર બટેકાનું શાક વઘારી નાખ્યું અને હવે ભીંડાનું શાક વઘારી નાખી. અમારા ફેનિલભાઈ પૂરતું, એને ગુવારનું શાક ન ભાવે, એકને ગુવારનું ન ભાવે, એકને ભીંડાનું ન ભાવે. ભીંડાના શાકમાં લસણની કરી નાખી છે ને તોય એને નડશે, એ ન ખાવી હોય. હવે એમાં કઈ રાઈ ને જીરું તો નખાય નહીં વઘારવામાં. જો આપણે પાર્સલ મગવેલું હતું એ અત્યારે આવી ગયું છે પાર્સલ. આપણું નહોતું, બીજા માટે મગવેલું હતું. પાર્સલમાં છે સાડી, 245ની છે. ગેરેજ વાળા ભાઈ.
નહીં ચડે બોલો.
ગેરેજ વાળા ભાઈ, પણ એ ફેરે ને જેનો જે બોલ હોય ને એનો ઈ જ રખાય.
મને એમ કે આવડો હાલશે.
ઈ નો હાલે.
તો ઓલો કાટી ગયો હે એટલે.
તું લઈ આવ્યો આ?
હે?
લઈ આવ્યો?
ના, પડ્યો તો ઓલા જબલું નથી ધોરું.
એમાં હતો.
હા.
કાંઈ નહીં, હવે તાર પપ્પાને કેવું લઈ આવી દઈએ. બસ ફિટ કરી દે, ફિટ કરવાનો જ.
પણ હરખું થઈ જાય એમ જ છે.
સાયકલ પછી જ હાંકવાની, કેમ કે નકર ઈ પાછળથી પંખો ન હોય ને તો ગારો ઉડાડશે.
પણ હરખું થઈ જાય એમ તો છે. આ બોલ નહીં હાલે.
આ તો ઈ કરી દે હે ફિટ, એટલે અત્યારે મૂકી દે.
ના, હું કરી લઈશ.
જોઈ લે, આ લીલું લસણ છે, લીલું લસણ છે ને એ આપણે આ વાટનું આવે ઈ છે.
જો વાટનું મસ્ત લીલું લસણ છે. ચાલો, અત્યારે આપણે 6:30 7 વાગી ગયા છે, તો રસોઈ બનાવવામાં તો જો હવે રોટલી બાકી છે. ખીચડી, કઢી, શાક ને બધું બની ગયું, દૂધ ગરમ થઈ ગયું, હવે રોટલી બનાવી લઈ એટલે રસોઈ પૂરી. પછી જાહું મંદિરમાં ચક્કર મારવા જાવીશ. આવું તારે?
ના. ના.
એમાં તાર સામું દેખ ને થોડીક વાર.
મમ્મી.
લેસન થઈ ગયું?
ના ના.
તો લેસન કયા કરવાનું છે?
કરું હાલ.
અત્યારે કરી લેજો, પછી જાય રવિવાર છે, હાઈન થઈ ગઈ.
હા.
સવારમાં તારે 7 વાગે તાર સ્કૂલે જવાનો ટાઈમ થઈ જાય અમારે ફેનિલભાઈને, એટલે હોમવર્ક તો અત્યારે કરી જ લેવું પડે. કેમ?
હમ.
આખો દી તો રમી લીધા. સારું, ચાલ જા, લેસન કરી લે અત્યારે પૂરું.
તો કર લઉં લેસન.
આપણે સાંજે જમવામાં છે ખીચડી, કઢી, ચૂરમાના લાડવા, રોટલી, છાશ, પછી ગુવાર બટેટાનું શાક. હાલો બધાય જમવા. આટલું બધું જમવું હોય તો કેમ ફેનિલ? ફેનિલને ખાલી બટેટાનું શાક જ ભાવે. કેમ? કોઈને કઢી જ ભાવે. ખીચડી ને કઢી, શાક ને બધું, રોટલી. હાલો બધાય જમવા. ફેનિલનું જમવા ના આવવું હોય જો ફોન મૂકી દેવાય, ફોન લઈને ન હારે બેઠું બેઠું જમવાનું હોય. હાવ નવરો ફેનિલ તું, હાવ તાર ફોન સિવાય નથી રવિવારની વાત. જો આ એક ફોન નથી એટલે એમ નવરા છે, અને આ ફોન વગરનો નવરો નથી. આને ફોન દ્યો ને તો કાંઈ ન જોજે. આ બધા ફોનના જ, આ બધા ફોનના એવાયા છે. અટાણ આવ્યા છે વિડીયોમાં, વિડીયોમાં આવતા તેને બહુ શરમ થાય.
નામી દીધો છે રૂડો રોટલો.
કા અટાણ ભજન હોય એમ નહીં, તમને વિડીયોમાં કેમ શરમ લાગે છે આવતા?
કાંઈ ભાઈ, મને શરમ ન થાય.
તે કઈ આખો દી કઈ આવતા જ નથી. અટાણે તો પરાણ લીધા હોય. હે ફેની? સારું ચાલો, તો હવે વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈ, વધારે લાંબો થઈ જશે વિડીયો. ફરી મળીએ પાછા કાલે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.